આમ તો રંગીલું Rajkot છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે, પરંતુ હવે આ જ રંગીલા Rajkotની અંદર એક અનોખો વિરોધ જોવા મળ્યો છે. નામાંકિત ગાડી એટલે કે Range Rover છે, એને બળદગાડાની પાછળ બાંધીને એક વ્યક્તિ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે, ખાસ કરીને Rajkotમાં મોંઘી કારની સર્વિસ ન મળતા કાર માલિક દ્વારા અનોખી રીતે વિરોધ કરવાની ઘટના સામે આવી છે. જાણકારી મુજબ Range Rover કારના માલિકે પોતાની કારમાં ફોલ્ટ લઈને અનેક વખત શોરૂમમાં જાણ કરી હતી, છતાં કંપની તરફથી કોઈ કાર્યવાહી ન થવાને કારણે તેમના દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. વિગતે વાત કરવામાં આવે તો માલિકે દોઢ વર્ષ પહેલા બે કરોડ ત્રીસ લાખની Range Rover car ખરીદી હતી, પરંતુ કારમાં સમસ્યાઓ આવવા છતાં શોરૂમમાં જરૂરી સર્વિસ ન મળી. આ પરિસ્થિતિમાં તેમણે પોતાની કારને બળદગાડા પર બાંધીને શોરૂમ સુધી લાવવાની અનોખી રીત છે તે અપનાવી હતી ને ખાસ કરીને માલિકે કંપની પર કારમાં રહેલા ફોલ્ટ અંગે લેખિતમાં બાહેંધરી આપવાની પણ માંગ કરી હતી. તેમના જણાવ્યા પ્રમાણે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તેમની જે માંગ છે તેનું સમાધાન નહોતું આવતું અને ખાસ કરીને આ જ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો કે મોંઘીદાટ ગાડી તો લેવામાં આવી છે, પરંતુ તેની સામે સર્વિસ આપવામાં નથી આવી. એવી ફરિયાદના આધારે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક પહેલા આગળ બળદગાડું મૂકવામાં આવ્યું ને એની જ પાછળ રેન્જ રોવરની ગાડી છે તે લટકાવવામાં આવી હતી ને કહેવામાં આવ્યું હતું કે મત લેના મત લેના, આ કંપનીની ગાડીઓ હવે ના લેવી જોઈએ. સૌથી પહેલા તો વિરોધ પ્રદર્શન ઉપર નજર કરીએ.
મારું નામ વસીમ છે. આ ગાડીમાં ફૂટ સ્ટેપનો પ્રોબ્લેમ છે. છેલ્લા બે અઢી વર્ષથી આ ગાડીમાં એકને એક પ્રોબ્લેમ રિપીટ થયા રાખે છે. ગાડીમાં અમે જ્યારે ચડવું હોય ને ત્યારે ફૂટ સ્ટેપ અમુક વાર કામ કરે, અમુક વાર કામ નથી કરતા. ગાડી અમે સર્વિસમાં મૂકી છે તો સર્વિસવાળા અમને એમ કહે છે કે તમે ગાડી મૂક્યા રાખો, બરોબર, અમે સર્વિસ ક્યારે કર્યા રાખશું. તો કંઈ આ ગાડી મૂકવા અમે ગાડી તો લીધી નથી. બે કરોડ ને દસ લાખ રૂપિયાની ગાડી છે, બરોબર. ગાડી લીધા છતાં અમને કમ્ફર્ટ ન મળતો તો પછી આ કંપનીનું અમારે રિવ્યુ બીજાને શું દેવું, બરોબર. અને વિરોધ ઈ જ તે છેલ્લા બે ત્રણ મહિનાથી ગાડી અહીંયા પડી છે, કંપનીવાળાનો કોઈ જાતનો રિસ્પોન્સ નથી.
આજે કઈ રીતે વિરોધ?
અમે મેલ કરી છીએ, અમે એમને ફોન કરી છીએ, પણ આ બધા કોઈ જવાબ જ નથી દેતા.
શું તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે આ ગાડીનો જે પ્રોબ્લેમ રહ્યો ને એમને પરમાનન્ટ સોલ્યુશન આપે.
શું પ્રોબ્લેમ શું થાય?
પ્રોબ્લેમ આમાં સાઈડ સ્ટેપ ખુલતા નથી. જે દરવાજો ખોલીને જે સાઈડમાંથી સ્ટેપ નીકળવા જોઈએ ને એ નીકળતા નથી. ગાડી હાઈટ વાળી છે, આમાં કોઈ પણ લેડીઝને સાડી પહેરીને તમે બેસાડો, નહીં બેસી શકે. હું પોતે નથી બેસી શકતો, અમુક વાર મને પ્રોબ્લેમ થતી હોય તો પછી લેડીઝ તો બેસી જ ન શકે ને.
આ તમારે એક ગાડીમાં પ્રોબ્લેમ છે કે આ દરેક લોકોને આવો?
હવે આમાં કેવું છે કે હું એક વિરોધ કરું એટલે મને મારી ગાડીની ખબર હોય, હવે બીજાની ગાડીની બીજાને ખબર હોય. હવે આમાં અમે વિરોધ કરી છે તોય ઘણીવાર કેવું થાય, ગાડી અહીંયા પડી હતી ને તોય આમાં ઘણીવાર કવર ઢાંકી દેતા, અમને વિરોધ ન કરવા દે, કાંઈ પણ બહુ જાજુ કહે તો ધમકીઓ આપે, પોલીસ કેસ કરી દેશું, આ બધું કરી દેશું, એવી તો અમને ધમકીઓ આપે.
કેટલી વખત તમે આ રિપેરમાં સર્વિસ?
અમે રિપેરમાં લગભગ વીસ વાર મૂકેલી છે, વીસ થી પચીસ વાર મૂકેલી છે, તોય તે આ ગાડીમાં એમનાથી પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો. એક જ વસ્તુ એમનું કહેવાનું છે કે આ ગાડી ઇન્ડિયન રોડ માટે નથી, તો પછી ઇન્ડિયામાં વેચવી જ શું કામ છે?
શું કહેશો, પોલીસ અત્યારે બોલાવવામાં આવી છે?
મારું નામ વસીમ છે, બરોબર. આ ગાડીમાં ફૂટ સ્ટેપનો પ્રોબ્લેમ છે, આમનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. ગાડી રિપીટ રિપીટ એક જ પ્રોબ્લેમ આવ્યો આવ્યા છતાં આમનાથી એક વસ્તુનો પ્રોબ્લેમ થતો નથી અને વારંવાર એક જ વસ્તુ કીધા રાખે છે કે તમે ગાડી સર્વિસમાં મૂકી દો, અમે રિપેર કરી દઈશું.
અત્યારે પોલીસ બોલાવવામાં આવી છે, શું કહેશો?
જોયું ને તમે, એ જ વસ્તુ છે, વિરોધ કરી એટલે પોલીસ બોલાવે, આ જ વસ્તુ થાય છે. વિરોધે માણસ ગાડી લીધી, તમે પૈસા નાખ્યા, પૈસા નાખવા છતાં જો તમે વિરોધ ન કરી શકતા હોય તો પછી શું કામનું?
ગાડીનું કયું મોડલ છે ને
મોડેલ છે રેન્જ રોવર સ્પોર્ટ, બે કરોડ દસ લાખ રૂપિયાની ગાડી છે, બરોબર. બે કરોડ દસ લાખ રૂપિયા દેવા છતાંય તો જો આવી રીતે કસ્ટમરને હેરાન થવું પડે તો આ વ્યાજબી વાત નથી.
અ, કેટલા સમયથી પ્રશ્ન છે?
કંપનીના બે વર્ષથી ગાડી લીધી, બે અઢી વર્ષ ગાડીને લીધે થયા અને લગભગ બે વર્ષથી તો પ્રોબ્લેમ છે. અમે વીસથી પચીસ વખત તો ગાડી અહીંયા મૂકી લીધેલી મૂકેલી જ છે સર્વિસમાં, તો એમનાથી પ્રોબ્લેમ સોલ્વ નથી થતો. અને અમારી માંગણી એક છે કે ભાઈ તમે ગાડી પ્રોબ્લેમ અમને પરમાનન્ટલી સોલ્વ કરી દો, કાં પછી અમને એકવાર લેખિતમાં આપી દો કે ભાઈ આ મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ શું આવે છે ગાડીમાં?
સાઈડ સ્ટેપ નથી ખુલતા. હવે ગાડીની હાઇટ એટલી છે ને એટલે કોઈ પણ લેડીઝ સાડી પહેરેલી હોય ને ચડી ન શકે, કોઈ પણ બુઝુર્ગ માણસ હોય એ ચડી ન શકે. ઇવન હું પણ ઘણીવાર ચડવા જાઉં તો મારો પગ સ્લીપ થઈ જાય છે, એટલી ગાડીની હાઇટ છે. હવે એ હાઇટની ગાડી માટે ફૂટ સ્ટેપ ફરજિયાત છે જ, અને એ ફૂટ સ્ટેપનું આમનાથી સોલ્યુશન આવતું નથી.
હવે હવે શું માંગ છે તમારી?
માંગ એક જ છે કે આ ગાડીનું પરમનન્ટ સોલ્યુશન આપો, કાં પછી અમને લખીને દઈ દો કે ભાઈ આ ગાડીનું એકવાર સોલ્યુશન કર્યા પછી છે ને આ વસ્તુ વોરંટી ઓવર થાય ને ત્યાં લગી આ પ્રોબ્લેમ નહીં આવે.
આજે વિરોધ કઈ રીતે કર્યો તમે?
વિરોધ અમે બળદ બાંધીને કર્યો છે. ગાડી આટલા દિવસથી ત્રણ મહિનાથી શોરૂમની બહાર પડી છે, તોય છતાં આમનાથી એ વસ્તુ રિપેર થતી નથી, તો પછી આ ગાડી ન કહેવાય, આ બળદ ગાડી જ કહેવાય.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.